શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ નમસ્કાર મિત્રો સૌ પ્રથમ આપ સૌ લોકોને આજની અજા એકાદશીના અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજના આ વિડીયોમાં આપણે આ એકાદશીનો મહિમા કથા વિધિ સાંભળવાના છીએ એટલે કે ટૂંકમાં કહીએ તો એકાદશીનો સત્સંગ કરવાના છીએ તો કોમેન્ટ સેક્શનમાં એક વખત જય એકાદશી માતા અથવા તો જય શ્રી કૃષ્ણ લખી લેજો તો આવો આપણે સૌ પ્રથમ આ એકાદશીની વ્રત કથા સાંભળીએ એ પછી વ્રતનો મહિમા વ્રતની વિધિ જાણીશું સાંભળીશું તો બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ જય

એના આખા ભવના પાપો નષ્ટ થાય છે અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે પૂર્વકાળમાં કાળમાં હરિશ્ચંદ્ર નામના રાજા પ્રખ્યાત થઈ ગયા તેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્યવાદી હતા એકવાર કોઈ અશુભ કર્મનું ફળ પ્રાપ્ત થતા તેમને રાજ્ય છોડવું પડ્યું રાજાએ પોતાની પત્ની અને પુત્રને પણ વેચી દીધા અને અંતે પોતાને પણ વેચાવવું પડ્યું પુણ્યાત્મા હોવા છતાં પણ તેમને ચંડાળની ગુલામી કરવી પડી તેઓ મરદાના કફન લેવાનું કામ કરતા આમ છતાં પણ આ રાજવી સત્યથી ક્યારેય દૂર ભાગ્યા નહીં આ રીતે ચંડાળની ગુલામી કરતા કરતા એમના અનેક વર્ષો વીતી ગયા તેથી રાજાને ઘણી ચિંતા થઈ તેવો વિચાર કરવા તેઓ અત્યંત દુઃખી થઈને વિચારવા લાગ્યા કે શું કરું ક્યાં જાઓ સી રીતે મારો ઉદ્ધાર થશે આ રીતે વિચાર કરતા કરતા તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા રાજાને શોકાતુર જોઈને કોઈ મુનિ તેમની પાસે આવ્યા એવો મહર્ષિ ગૌતમ હતા શ્રેષ્ઠ બ્રાહ્મણને પોતાની પાસે આવેલા જોઈને રાજાએ તેમના ચરણોમાં શીશ ઝુકાવ્યું અને બંને હાથ જોડીને ગૌતમ મુનિની સામે ઉભા રહીને પોતાની કથા કહી સંભળાવી રાજાની વાત સાંભળી મુનિશ્રી ગૌતમે કહ્યું કે રાજન શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણમય

અને આ વ્રતના પ્રભાવથી રાજા બધા દુઃખોથી મુક્ત થઈ ગયા એમને પુત્ર તથા પત્ની પુનઃ પ્રાપ્ત થઈ ગયા આકાશમાં નગારા વાગ્યા દેવલોકમાંથી ફૂલોની વર્ષા થવા લાગી એકાદશી વ્રતના પ્રભાવથી રાજાને ફરી રાજ્ય પ્રાપ્ત થયું અને તેઓ પૂરજન અને પરિજનો સાથે સ્વર્ગલોકને પામ્યા હે રાજન જે મનુષ્ય અજાય એકાદશીનું વ્રત કરે છે તેઓ સઘળા પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે અને આ મહાત્મય વાંચવા અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞ નું ફળ પ્રાપ્ત થાય છે તો આ રીતે અજાય કથા જે કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિર ને કહી સંભળાવી હતી તે આપણે પણ સાંભળી તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય મિત્રો આજના દિવસે ગરીબ જરૂરિયાતમંદને

એટલે વ્રત કરી શકનારા લોકોએ આયકાदशीનું વ્રત અવશ્ય કરવું જોઈએ આયકાदशीનું વ્રત પૌરાણિક કાળમાં રાજા હરીશચંદ્રએ પણ કર્યું હતું કે જે સત્યવાદી હતો તેણે આયકાदशीનું વ્રત કરીને પોતાના પત્ની પોતાનું રાજપાટ અને પોતાના પુત્રોને પાછા મેળવ્યા હતા તો આજે પણ આપણે આયકાदशीનું વ્રત જો કરીશું તો ભગવાનના આશીર્વાદ મેળવીને આપણી સર્વે મનોકામના પૂર્ણ કરી શકીશું

કેમ કે લાલાનો હજી જન્મ થયો હોય તો તેની સમક્ષ આપણે દીવો કરીએ તો કદાચ લાલો ડરી જાય એટલે આ ભાવથી જન્માષ્ટમી પછીની એકાદશીએ આપણે લાલાની આરતી કરતા નથી અને જો કરીએ છીએ તો થોડે દૂરથી કરવી જોઈએ જે કોઈ આજના દિવસે વ્રત કરે છે તેને સવારે વહેલા ઉઠી નિત્ય કર્મ કરીને સૂર્યદેવ પછી સૂર્યદેવને અર્ઘ આપીને તુલસી માતાના દર્શન કરીને તથા તેમની પાસે એકાદશી વ્રતની રજા લઈને આપણા ઘરના મંદિર સમક્ષ ભગવાન સમક્ષ બેસીને આ વ્રતનો સંકલ્પ કરવાનો કે જેવી રીતે આપ આ વ્રત કરવાના હોય ફળાહાર ફરાળ કે પછી એક ટાણું લઈને જેવી રીતે વ્રત કરવાના હોય તે રીતે સંકલ્પ કરવાનો અને એ પછી વિધિવત પૂર્વક ભગવાનનું પૂજન કરવાનું પૂજન થઈ ગયા બાદ ભગવાનની આરતી કરી લીધા પછી આ એકાદશીની વ્રત કથા સાંભળવાની કે જે હમણાં આપણે આગળ સાંભળીશું એ પછી નીતિ નિયમના જે આપ ભગવાનના પાઠ કરતા હોય તે કરવાના અથવા તો આજે એકાદશી છે કે જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે તો ભગવાન વિષ્ણુના પાઠ કરી શકાય વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ વિષ્ણુ એકસો આઠ નામાવલી શ્રીમદ ભાગવતનો પાઠ દામોદર સ્ત્રોત્ર કૃષ્ણાષ્ટકમ કૃષ્ણ એકસો આઠ નામાવલી નારાયણ કવચનો પાઠ છે કોઈ પણ પાઠ આપની અનુકૂળતાએ કરી શકો છો એ પછી આજના દિવસે સમય મળે છે ત્યારે ઘર આસપાસ કોઈ મંદિર હોય તો ત્યાં જવું જોઈએ જો ત્યાં સત્સંગ થતો હોય તો બે ઘડી બેસીને સત્સંગ કરવો જોઈએ જો કોઈ જગ્યાએ કથા બેઠી હોય તો કથા સાંભળવા પણ આજે જઈ શકાય કેમ કે આજના દિવસે આપણે ભગવાનનું જેટલું વધુ નામ લઈએ એટલું વધુ ઉત્તમ છે કેમ કે આજના દિવસે લીધેલું ભગવાનનું નામ કરેલું ધાર્મિક કાર્ય આપણને અન્ય દિવસો કરતા અનેક ગણો લાભ અપાવે છે તથા એકાદશી માં શક્ય હોય તો બાર વાગ્યા સુધીનું જાગરણ કરવું અને તે વેળાએ પણ ભગવાનના ભજન કીર્તન કરવાના કથા સાંભળવાની વાંચવાની અથવા તો એકાદશીના કીર્તન પણ આપ કરી શકો છો અને બીજા દિવસે સવારે શુભ મુહૂર્તમાં આ વ્રતના પારણા કરવાના એટલે કે વ્રતને પૂર્ણ કરવાનો ઉપવાસ તોડવાનો તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાની વધ પક્ષની

તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર